જગત માથે હે મારા નામનો ભરોહો રાખ્યો આ દુનિયામાં, મુંજાશ નહીં તારા ધારેલા કામનો કરું તેરી મન મેલડીનો કોણ માને. જગત માથે લખેલું તો હવ વાસે હો, પણ કદાચ જો વગર લખેલું વાસી બતાવું અને આ દુનિયાની માથે જો તારી સામે કોઈ લાંબી આંગળી કરે, કારણ કે મેલડી નહોતી મળી પેલા ગમે એટલું દુઃખ પડ્યું હોય અને કદાચ આંખની માલપાથી આહુડાની ધાર થઈ ગઈ હોય, આ દુનિયામાં કદાચ કોઈ આહુડા લૂસવા વાળું ન હોય, પણ કદાચ હવે પછી જો તારી આંખની માલપાથી એક આહુનું ટીપું પડે એ દુનિયા તને રોવરાવે. અને કદાચ જો તારી આંખની માલપાથી એક આહુનું ટીપું પડે અને આ દુનિયા જો ગાંડી ન કરું ને તેની તો ભાવેણાની નગરીમાં મને શૂલવાળી મેલડીને ખોટ લાગે હો. અમારે અક્ષય ભુવાની હાજરી છે અમારા ન્યૂ ગોંડલવાળા મામાદેવ મિત્ર મંડળ, એમના તરફથી અહીંયા 501 રૂપિયા આપીને જગદંબા જોગમાં અમારી કાળિયા બીડવાળી મેલડીને બધા વધાવો જોરદાર તાળીથી વધાવો મારો બાપ. અને અમારે સુરતથી કેયુર પટેલ એ પણ આ 501 રૂપિયા આપી અને મામાદેવના મારી મેલડીના નામને બધા વધાવો જોરદાર તાળીથી વધાવો મારો બાપ.
પછી આવે આવે એક દી ભાવનગરની ધરતી માથે મારી સુલવાળી મેલડી આવે આવે. પછી હાલ કહેવાનો મારી સુલવાળી મેલડીને વદાડ હોય નહીં મારા એ એક દી પીયુના મોળા ભાગની દીવી મારી કુંભારવાડા શમશાનની મેલડી તને બોલાવું.
મારી વાલા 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 રે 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 રે. મારી વાલા હતા ઈ મારા વેરી બન્યા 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 બન્યા. પણ જગત માથે એ મારી મેલડી આ દુનિયામાં મેં કોઈ દી કોઈનું.
ખોટું કર્યું નથી, ખોટું લીધું નથી. આ દુનિયામાં મારા કાંડે મન ડગો દેતી નહીં નહીં. દાદા મારી પિયુ, દાદા મારી પિયુ, જગત મારે દુનિયાની માલમાં ગમે ત્યાં રેઢી વઈ જા અને કદાચ જો કોઈ તારી સામું લાંબી આંગળી કરે અને જો આંગળીના ટેરવે નો સોટી જાવ ને ત્યારે જો ભાવનગરના કુંભારવાડાના શમશાનમાં મને મેલડીને ખોટ લાગે હો, મને મેલડીને ખોટ લાગે હો. અમારે કમઢિયાની સરકાર, અમારે ધવલ ભુવા 501 રૂપિયા આપીને મારી કાળિયા બીડવાળી મેલડીને બધા વધાવો દોડ જા તાળ જોઈ જાઓ મારો બાપ.
જય મેલડી. એ માં, એ માં, એ માં, મારા ભૂખ્યા માણાનું એ બાતું મારી મેલડી, મેલડી, મારા ભૂખ્યા માણાનું બાતું મારી મેલડી મટીશ નહીં માં.
મા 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 મા, જય હો જેવી, જય હોય મારી.
જય હો, જય હો.
મારી દુનિયા બોલીને ફરી જાય મારી દેવી દેવી દેવી, પણ જોજે મારી મેલડી તારે કોઈ દી બોલીને ફર્યા નો વદાડ નહીં, નહીં. મારી તું હારે હોય તો મારી ચૂલવાળી મેલડી માં, તું હારે હોય તો મારી આ હારેલી બાજીયું જીતાડવા આવજે મારી મેલડી.
મારી કાકા હાલો, મારી મેલડી તારે ખૂટવાનો મારી વદાડ હોય નહીં દેવી.
અશ્વિનભાઈ.
મારી શિયાળા બનાવતી નહીં મારી ગરીબની દેવી. મારી શિયાળો બનાવતી નહીં મારી દેવી રે રે રે. મારી તેજલને કોઈ દી ટપોરા કરાય નહીં મારી દેવી. મારી ટપોરો ખાઈને વહી જાય તો મારી સુલવારી મેલડી નો હોય રે રે રે.
આ દાઢી.
મારી ભાખેલા ભોંય પડવા દેતી નહીં મારી દેવી દેવી.
અરે ભાવનગરથી દાઢી, ભાવનગર સુભાષનગર શમશાન વાળી મેલડી માના નામમાં 200 રૂપિયા આપે છે ભાઈ. ધન્યવાદ, ધન્યવાદ. પણ માતાજી, મારી સૂલ વાળી મેલડીની હાજરી થઈ છે ભાઈ, અને એમાં પાછા અમારા અશ્વિનભાઈની હાજરી છે એટલે એકાદો ભાવ ગૌરવી ભગવતી જોગમાયા મારી મેલડી રમે છે. હા, કારણ કે એનું બહુ હાલેલું છે લીલી ના ઘેરમાં, એટલે અશ્વિનભાઈની હાજરી છે ત્યારે. અને બધાને વિનંતી છે થોડી વાર બે આંસુ કરી ડાકના તાલે તાળીનો તાલ મારી મેલડી રમે ત્યારે થઈ જાય અશ્વિન.
ઓ લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં ઝીણા મોર બોલે મારી મેલડી ના વગાડો વગાડો.
મહાકાળીના નામ પર.
ઓ લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં ગીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં.
અમારે પ્રકાશભાઈ નાની પાણીયાળી 500 રૂપિયા આપે છે. આમોદ.
મારી હું ગમણા રથ રો ત્યારે રમણા રમજો રે માં.
મોટી પાણીયાળી એમના તરફથી પણ 100 રૂપિયાનો બોલ.
મારી મેલડી રમવા આવો રે રમણા રમજો માં. જય મેલડી, જય મેલડી.
અમારે પઠાવાળા મેલડીમાં તરફથી અહીંયા 500 રૂપિયાનો બોલ આવે છે ભાઈ.
જય હો. ઓ કંકુડાની ગાર્યું રે એ મારી રંગે રમો માં સંગે રે રમો.
એ હા માં.
હો સવરા માંડપ નાખ્યા રે મારી તમે રંગે રમો માં સંગે રમો.
અમારે જય મંગલરાજ સ્ટુડિયો, અમારે જયરાજ પાલીતાણા એમની યાદી છે. જ્યારે પિયુમાના ખોળીએ જગદંબા જોગમાં મેલડી રમે છે ત્યારે ભાવ એમની યાદી છે. જ્યારે જા બાલુડા જા, જા જયરાજ જા, એ મેલડીને વાલો થા. એ જા જયરાજ જા, મેલડીને વાલો થા. એ દેવી દયાળી મા મમતાળી, દેવી દયાળી, એ દેવી દયાળી મા મમતાળી, તારા મઢડે બેઠી માં. જા ભાવનગર જા, મેલડીને વાલો થા. એ આ મારી કુંભારવાડાની શમશાનની મેલડી, આ શમશાનની મેલડી.
જય હો.
મામા મામા મામા
મામા.
હવે દુઃખ પડશે તમને. અરે યાદ તો તને આવશે માએ લાડવા લડાયા.
હજુ.
એ બારોટ યાદ તો તને આવશે એ માએ લાડવા લડાયા.
હા ઢીલા.
અમારે ગણધોળની મારી ગરીબની સરકાર મેલડી મારા નામ પર આયા 101 રૂપિયા આવે છે ભાઈ. ધબકારો છે તુમારા દિલનો રે ધબકારો. અને એક જાહેરાત, અમારે સોલવાળી મેલડીમાં જેના ખોળીએ ધૂણે છે અમારે પીયુ માસી, આવનારી તારીખ 1/5 થી 5/5 સુધી 11 દીકરીના સમૂહ લગ્ન અને ભવ્ય લોક ડાયરો, ભજન ભોજન એ ભાવનગરની જગ્યાની માલિપા સુલવાળી મેલડીમાના નામ પર કરે છે. અને પહેલા દિવસે લોક ડાયરો, બીજા દિવસે જિગ્નેશભાઈ તેમજ અમારા માયાભાઈ અલ્પાબેન પટેલ, તેમજ ત્રીજા દિવસે દીકરીના લગ્ન ગીત અને છેલ્લા દિવસે ભવ્ય ડાક ડમરું 5/5. તો બધાને જાહેર આમંત્રણ છે. વધાવો જોરદાર તાળે છે, એમના આમંત્રણને સ્વીકારો મારો બાપ. આવનારી તારીખ 5/5 મારી સુલવાળી મેલડીના રોખોપા હોય છે એની માથે. હો ધબકારો મારા દિલનો છે, તને જોઈને રુદિયો રાજી થાશે. ઓએ ધબકારો છે તુમારા દિલનો રે ધબકારો, એ ધબકારો છે તુમારા દિલનો રે ધબકારો. મેલડી તમને, એ મેલડી તમને જોઈને મારો રુદિયો રાજી થાતો.
અંધ એ મારી સુલવાળી મેલડી રમે છે, મારી કાળિયા બીલવાળી મેલડીનું પટાગણ છે ભાઈ. હવે છેલ્લી વાર હૃદયથી મેલડીમાં વાલા કોને છે? જરા હું શ્યામળી કરું તો હૃદયથી વાલા હોય, એ હૃદયથી વાલા હોય, દિલથી વાલા હોય, એ ઊંચી આંગળી કરજો. નો વાલા હોય મારા આમ ધરાહાર ન કરતા ભાઈ. વાહ, હવે એટલી બધી તમે ઊંચી આંગળી કરી છે જ્યારે દાદા નહીં, પણ ઓલું ટીપનું જરાક આમ સ્ટેજમાંથી મૂકજો તો. હા, એ હવે જેને ઊંચી આંગળી બાપુ કરી છે દિલથી મેલડીમાં વાલા હોય, જાદુ નહીં, ખાલી એક નાની એવી હોની નોટ કાઢીને ટીપણાની માલિપા નાખી દેવાની છે ભાઈ. હાલો ફટાફટ ઊભા થઈ જાવ તો. હા હા, મારી ગરીબની મેલડી. અને કોઈના સ્ટેજમાંથી નામ નથી બોલવાના ભાઈ, ખાલી ટીપણાની માલિપા એક હોની નોટ નાની એવી નાખી દેવાની છે. હા, દિલથી મેલડીમાં વાલા હોય ભાઈ. હા, ફટાફટ હાલો. હા, વાહ, એટલે ઊંચી આંગળી કરી હતી. હાલો ફટાફટ ઊભા થઈ જાઓ. હાલો. હા, અને આમ વાહે તમતાર ન બોલાય તો એકાદાને ભાઈને મોકલી દીધો, તમતાર ને ઉગરે લેજો મારો બાપ. હા, બાકી લેવાના છે ફરજિયાત. મારી મેલડી રમે જ્યારે એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે માં. આવ આવ. એ હાલો ને જોવા, અરે હાલો ને જોવા, એ હાલો ને જોવા.
અરે સુખનો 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 સૂરજ ઉગા દીધો છે મારી માએ. દુનિયા આખી જોતી રહી જાય આપ્યું એવું માએ.
જય સુલવાળી મેલડી, જય સુલવાળી મેલડી.
એ આ મારી ભાવેણાની નગરીનો રાજા મારી મેલડી. આવો ધમલા.
ધન્યવાદ. અમારે સુભાષનગર શમશાન વાળા મેલડીમાંના નામમાંથી અમારે ફરીવાર દાઢી 201 રૂપિયા આપી અને મેલડીનો ધાવે
અમારે અમારા બધાનો લાડકો ભાઈ અમારા અશ્વિન મેવાડા, એમના તરફથી 501 રૂપિયા મારી મેલડીના નામને વધાવો વધાવો જોરદાર તાળ છે મારો બાપ.
હા હા, મારી લાખા કમાની મેલડી. હા, હા સુનભાઈ.
દિલ મારે જોરે, મારી ધડકન મારે જોરે. હો દિલ મારે જોરે, મારી ધડકન મારે જોરે. ઓ આંખોની પાપણના કાજળ મારે જોરે, આંખોની પાપણના કાજળ મારે જોરે, મેલડી મારા દિલ મારે જોરે, મેલડી મારા રુદિયે રમજો રે.
જય સુલવાળી મેલડી, જય મેલડી. એ હા, મારી કુંભારવાડા સંસારની સુલવાળી મેલડી. હા. એ.
અમારે માવતર મેલડી ગ્રુપ મસાણી, મારે મોખડકા, એમના તરફથી બીજો 100 રૂપિયાનો બોલ. મા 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 મા, જો હોય મારી મેલડી ભલો. ભાઈની યાદી છે. ફરી વાર એકાદી કરીને મારી પાસે અમારા મોખડકા ડાયરો અહીં પધાર્યો છે અને જગદંબા માને યાદ કરજા. આ ડબલ. એ સુખનો સૂરજ ભોગા દીધો છે મારી માતાએ.
દુનિયા આખી જોતી રહી ગઈ એવું આપ્યું માતાએ. એ આ બોખડકા મસાણી મિત્ર, મસાણી મિત્ર.
પ્રેમથી બોલો મેલડી મહા. રામાપીરના નામમાં છે 100 રૂપિયા, ધન્યવાદ.
રમેશભાઈ.
હાલ. પણ અમારા ભાઈની ફરમાઈશ છે, એક મેલડીમાં યાદ કરતા પછી ભુવદાને રમાડવા છે.